ભરૂચ જિલ્લાના આમોદ પોલીસ સ્ટેશન હદમાં ગત વર્ષમાંથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા અસામાજિક તત્વો સામે પોલીસ હવે પગલાં લઈ રહી છે. ભરૂચ જિલ્લાના એસપી મયુર ચાવડાની સૂચનાથી જંબુસરના ડીવાયએસપી પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આમોદ પોલીસ મથકના પીઆઈ આરબી કરમટિયા તથા તેમના સ્ટાફે ડીજીવીસીએલ કચેરી આમોદ પાલેજ સાથે સંકલન સાધી એકવીસ જેટલા અસામાજિક તત્વોના રહેઠાણે વીજ જોડાણોની તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન વીજ ચોરીના આશ્ચર્યજનક કિસ્સા સામે આવ્યા હતા અને કુલ રૂપિયા સાત પોઈન્ટ ત્રેવીસ લાખની વીજ ચોરી ઝડપાઈ હતી. આ તપાસ દરમિયાન રાહુલભાઈ નારણભાઈ પાટણવાડિયા, અરવિંદભાઈ ઉર્ફે શૈલેષ રાજુભાઈ પટેલ, ભાવેશ નગીનભાઈ પટેલ, મનહર શંકરભાઈ પટેલ, અર્જુનભાઈ સનાભાઈ રાઠોડ, હનીફ નિજામ પઠાણ, ઇમ્તિયાઝ ઉર્ફે દેડકો અહેમદ પટેલ, મિનાજભાઈ ઇબ્રાહીમભાઈ ભામા શેઠ પટેલ સહિત કુલ એકવીસ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી અને તેમને મોટો દંડ ફટકારવામાં આવ્યો છે. પોલીસ સૂત્રો અનુસાર ભવિષ્યમાં પણ વીજ ચોરી અને ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.